હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ. તો પંજાબ નેશનલ બેંકમાં ભરતી છે, પટ્ટાવાળાની ભરતી છે, 8015 જગ્યા પર પદો પર ભરતી છે. તો વિડીયોમાં બનાવી રહેજો. તો કઈ રીતના આમાં ફોર્મ ભરવાનું છે આપણે બધી માહિતી મેળવીએ. તો આપણે વાત કરીએ તો મહત્વપૂર્ણ તારીખની વાત કરવાના છીએ અને વયમર્યાદા શું રહેવાની છે અને અરજી ફી છે શું અને શૈક્ષણિક લાયકાત શું રહેશે અને પંજાબ નેશનલ બેંક ભરતી અરજી પ્રક્રિયા કઈ રીતની હોય, આપણે શોર્ટમાં અરજી પ્રક્રિયા વિશે માહિતી મેળવીએ. તો વિડીયો શરૂ કરીએ આપણે. તો મહત્વપૂર્ણ તારીખની, તો નેશનલ બેંક દ્વારા આયોજિત પટ્ટાવાળા ભરતી ઓનલાઈન માધ્યમમાં અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજી પ્રક્રિયા છે ઓફિશિયલી વેબસાઇટ ઉપર તમારા, એટલે જે આપણે નેશનલ બેંકની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને વયમર્યાદાની વાત કરીએ, 18 વર્ષથી સ્ટાર્ટિંગ અને મહત્તમમાં મહત્તમ 40 વર્ષ સુધીનું જે છે આમાં લિમિટ આપેલી છે. તો તમે ફોર્મ ભરી શકો છો 18 વર્ષથી 40 વર્ષના ઉમેદવારો. અને આપણે અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને એનક્યુ એફ વર્ગના ઉમેદવારો માટે 100 રૂપિયા રહેશે અને એસટી, ડીવ્યુડીડી મહિલાઓ ઉમેદવારો માટે અરજી કોઈપણ પ્રકારની ફી નથી, એટલે જે એસટીમાં આવતા હોય એની માટે કોઈ મહિલાઓ માટે ફી નથી. અને જો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ આપણે તો નેશનલ પંજાબ બેંક દ્વારા જે ઓછામાં ઓછું ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ અને કોઈ પણ માન્ય પ્રાપ્ત સંસ્થામાંથી જે દિલ્હીમાંથી તમારે 10મા ધોરણની માર્કશીટ લીધેલી હોય, મળેલી હોય તો આ ઉમેદવારોમાં ફોર્મ ભરી શકે. અને પંજાબ નેશનલ બેંક ભરતી પ્રક્રિયા વિશે આપણે થોડીક માહિતી મેળવીએ તો આ ભરતી પ્રક્રિયા છે એ ઓનલાઈન માધ્યમ અરજી કરવાની રહેશે અને જે વેબસાઇટ છે એ નેશનલ પંજાબ બેંક સર્ચ કરશો એટલે તમારી જે પ્રક્રિયા અલગ અલગ બધી વેબસાઇટ બતાવશે, એમાં અરજી કરવાનો ઓપ્શન આવતો છે એપ્લાય નાવ, તેના પર તમે ક્લિક કરી અને તમે એપ્લાય કરી શકો છો. અને જરૂરી દસ્તાવેજ છે જ, ડોક્યુમેન્ટો, તમારો પાસેનો ફોટો, આ બધી વસ્તુ છે અપલોડ કરી અને તમારું ફોર્મ ભરી શકો. તો આ રીતનો વિડીયો હતો. તો વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા નવા ભરતીના વિડીયોમાં. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.